જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગને કંઈક સાડા દસ જેવું ટાઈમિંગ થઈ ગયું છે, સાડા દસથી ઉપર જેવું ટાઈમિંગ થઈ ગયું છે. અને આજે સાતમ જેવો દિવસ છે એટલે આપણે જવાનું છે આપણા કુળદેવીના મંદિરે દર્શન કરવા. જો કે હર મહિને અમે જતા જોઈએ છીએ દર્શન કરવા માટે. એક મિનિટ, ટાંકી બંધ કરતા હું, પાણી છલી ગયું છે. વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો, આપણે વ્લોગ ચાલુ જ રાખવાનો છે. બોલેરા દરવાજો ખુલે નહીં એમ. કર દિયા? હા, કર દિયા, ઠીક થઈ ગયું. ગાઈસ, તો આજે સાતમ જેવો દિવસ છે એટલે અમારે જવાનું છે અમારા કુળદેવીના મંદિરે, એટલે કે કકરવા ગામ. જો હર હર સાતમે અમે જતા જોઈએ છીએ અને કદાચ મને ખ્યાલ નથી પણ ફૂલ ફેમિલી સાથે જવાનું છે. અને ફૂલ ફેમિલી સાથે કંઈક જતા હોય ને એટલે મજા જ કંઈક અલગ આવી જાય. બે ગાડી લઈ જવાની થશે જો ફૂલ ફેમિલી જતા હશું તો. લક્ષ્મણભાઈની બલેનો, આપણો ઘોડો બારે પડ્યો છે, જોઈ શકો છો તમે, એકી અને એક આ બલેનો. અને આપણે અત્યારે વ્લોગ શૂટ કરીએ છીએ તો આપણી પરી છે, પરી મહારાણી, સૌથી જૂની ગાડી આપણી બોલેરો, શરૂઆતની ગાડી. જો કે આના પહેલા એક ગાડી હતી પણ એ તો આપણે વેચ દેખો, એ આટલી જૂની છે. જો ધક્કા માર કે ખોલના પડતા, એ સિસ્ટમ હે સિસ્ટમ. આ તમને હે ને ગમે એવી લક્ઝરી ગાડી હોય ને એમાં સિસ્ટમ ના મળે. યા મને આની અંદર મળી જાય તો. રામભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો? મજા છે ને? શું કહેવા માંગશો? આવી જાઓ, તમારે લઈ લઈ આમ આવો. શું કહેવા માંગશો રામભાઈ?
મજા મજા આવે બધા.
તો બસ, આજ તમે કેમ નોકરી નથી ગયા?
હવે જઈ રહ્યા, હવે જઈ રહ્યા.
હે? તો કર્મની કઠણાઈ કેને કહેવાય ખબર? કર્મની કઠણાઈ તમને બતાવું. કાલે મસ્ત મજાના આને ધોઈ હતી, મસ્ત મજાને તો ઠીક ધોઈ હતી, આપણે લઈ આવી એટલે ધોઈ હતી. પણ જો બુલેટનો એક આ પ્રોબ્લેમ હોય, આ પ્રોબ્લેમ બહુ બુલેટની અંદર થાય, સમજી લો તમે. કોઈ પણ બુલેટ વાળો હશે ને એને ખબર જ હશે, આ પ્રોબ્લેમ બહુ પંચર વાળી. હવે આજે પંચર થઈ ગઈ છે એટલે આને આપણે ઢેહડીને લઈ જવી પડશે. હલાવીને લઈ જશો ને તો ટ્યુબ બે ટ્યુબ ફેલ થઈ જશે. એટલે આવી પ્રોબ્લેમ બુલેટની અંદર બહુ રહે. કા પંપ પડ્યો હશે ઘરે, એનાથી હવા ભરવી પડશે, બાકી ઢેહડીને લઈ જવી પડશે. એને કહેવાય કર્મની કઠણાઈ. ચાલે રાખે, કાંઈ ના હોય, મજા કરો. આપણે એક મસ્ત વસ્તુને મળતા હોઈએ. ચીકુ ગાઈસ, તો બધા તૈયાર થાય રહ્યા ઘરે, તૈયાર થાય એટલે પછી આપણે નીકળી જઈએ. બેબી કોમેન્ટ કરી નાખજો કયું મોડલ હશે. સ્પેશિયલી આપણી આ ગાડી છે ને વરસાદમાં તો ગાયોનો ચરો લેવામાં યુઝ થાય અને ડીઝલ પાણી આ તે આપણા જેસીબીના ઓલ કામની અંદર આને યુઝ કરવામાં આવે છે. જાન હે આપની જાન. તો બધા થાય છે રેડી, રેડી થઈ જાય એટલે આપણે ફટાફટ નીકળી જઈએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye. નગા ડોન એ નગા એ કૃષ્ણ, હું ટચ ના કરજો, વાયર ચાલુ હોય જો, હું ટચ ના કર. આમ આવતી રે, આમ આવ, આમ આવ, નીચે લઈ જાય છો. ગાઈસ, તો अपने નગાડોન भी आज अपने સાથ ચલને વાલે હૈ. આ માણસ આપણા વ્લોગમાં બહુ ઓછું હોય છે, કેમ કે આ ઠંડુ માણસ છે. આવું દેવાડોન છે ને એ એના માટે શબ્દ નથી મારા માટે, મારા કને કહેવા માટે કે એ માણસ છે ને કઈ ટાઈપનું હોય. એ ક્યાંય ક્યાંય કોઈ કોઈ જગ્યાએ કોઈ સેકન્ડે કોઈ મિનિટે કોઈ કલાકે શું જોઈ રહ્યો, કોઈ હખણું રહે એવું માણસ નથી. અને આ ભાઈ ઠંડા માણસ. નગા ક્યાં જવાનું નગા?
આજ આજ રમણ જાય.
ના તો ખોટી, તને કઈ ખબર તો હોતી નથી, ખાલી તૈયાર થઈ જાવ નવા કપડાં પહેરીને, ખબર હોય કે ક્યાં જવાનું?
ક્યાં જવાનું?
અહીંયા તને કહું, અહીંયા આમ ઊભી રહે, સીધી ઊભી રહે. આજે આપણે જવાનું છે આપણા માતાજી. ક્યાં કને કાક કરવા? બાણ માતાજી,
બા માતાજીને ભૂલ્યામાં.
ખોડિયાર માતાજી. હા, પણ બે ભેગા બેઠા છે અને ખબર હોય ને, આધુ અધૂરી માહિતી હોય અને એમાંય કે હું ડાઈ. ચલ ચલ હવે નીકળ. શું કહેવા માંગીશ નગા? હમ કોમેન્ટ કરી નાખો હાવ જ કેવો લાગે રોજ. હાવ ઠંડુ માણો, હાવ ઠંડુ. દેવાને જોઈને તો એમ લાગે કે આ દેવા સામે આ આ કાંઈ બોલી શકે એમ નથી દેવાની સામે. દેવા કને બહુ કાચો પડે ભાઈ આ માણસ. એક ઠંડુ હોવું જોઈએ ને એક આવું દેવા જેવું હોવું જોઈએ, જરૂરી છે. ઓય નગા, એ નગા, ક્યાં જવાનું આજ? તો તૈયાર થઈને ફરે રહ્યો. અહીંયા અહીંયા, ઓય અહીંયા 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 લે અહીંયા.
કેવું ઠંડુ વાળા જો બોલાવે એટલે આવી જાય. અને ઓલો ઓલો હોય તો તડી પાડ, ઓલો છત ઉપર તો લઈ આવવા જેવો જ નથી એને. એને બે બે મિનિટની ધ્યાન રાખજો. તો ગાઈસ, વ્લોગમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. પહોંચીએ માતાજીના મંદિરે જઈને વ્લોગ સ્ટાર્ટ કરીએ. મિત્રો, એક વસ્તુ બતાવું. જો કે આ માણસ બધા ઓળખતા જશો, માફિયા લગે માફિયા. દેવા, હું કરો હો?
હા બધા
જો હે ને, આને કહેવાય હરી. આ માણસ હે ને હરી કરે, હરી. જો કે એસી ના પોઈન્ટ ની અંદર બોલ પેન ભરાવે. એ રેવા દે, રેવા, કાંઈક રેવા દે. કેમ આવું હો? ખહુર, આ દેવા ખહુર. તાર નામ દેવા ડોન નહીં, દેવો ખહુર હોવો જોઈએ.
કુલે
દેવો ખહુર, દેવો ખહુર.
કુલે
આપણને વિચાર આવ્યો કે બે મિનિટ આને ગાડીમાં બેહારી આપણે અને આના ભેગો વ્લોગ બનાવી, કેમ કે પબ્લિકને ડિમાન્ડ દેવા ડોનની છે. નકો તો ઠંડો માણા યાર. આ આ બહુ મોણો ખરાબ. અહીંયા અ દેવા, અહીંયા બે કપડા ખરાબ થાય તારા.
હા
આમ જો, સામે જો, સામે જો, ગાડીથી નીચે લઈ જઈશ દેવા. બોલ, લાઈક કરો. આમ આમ જોઈને બોલ, ગાડી નીચે લઈ જાય. લાઈક કરો, કોમેન્ટ,
કુમેયો
અરે સબસ્ક્રાઇબ કરો.
હિકા
લાઈક કરો, કોમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
આકયો કુમેયો શુકયો
આ વાળા અઘરી નોટ હે ભાઈ.
શુકયો
ક્યાં ક્યાં હાલે કેજો, ક્યાં હાલે કેજો. ઊભો થાય, ઊભો થા, ઊભો થા, ઊભો થા. હું લો રે, એને કાંક ને કાંક મળી જાય પાછું આવું.
આકયો આકયો
લાઈક કરો. આમ બોલ, ચલો. આમ આમ જોઈને બોલ,
શિયો
આમ બોલ, ચલો.
શિયો શિયો
આમ આમ ચલો. આમ હાથ ઊંચો કર, ગાડી નીચે ઉતારીશ.
કુમેયો કુમે કુમે કુમે
ખૂંખાર ખૂંખાર માણા ભાઈ.
આકયો કુમેયો.
કોમેન્ટ કરો. જવાનું હો.
ચલો માતાએ માતાએ
ચલો, કેનું પડી ગયું. મમ્મી પણ હાલવાના હે ભેગા, લઈ લે ને ભેગું કામ આવી જાય. બોલ નાખમાં જય દ્વારકાધીશ.
જય જય માતાજી, જય મારી માં, જય બારણ ખોડિયાર.
ફેમિલી સાથે જતો હોય ને મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. જો બે ઘોડા થઈ ગયા રેડી.
આડું થઈ જશે તમારે.
આડું દઈ દઉં.
આપણે હે ને દેવાડોનને લઈ લેવાના ભેગા. મિત્રો, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઘરેથી. લક્ષ્મણભાઈની ગાડી લઈ લીધી છે બલેનો, અને રામભાઈ આગળ બોલેરો લઈને ગયા છે અને આપણે લક્ષ્મણભાઈ સાથે બેઠા છીએ આગલી સીટમાં, મજાથી આરામથી. બધી ફેમિલી ગઈ છે બોલેરો અંદર, લક્ષ્મણભાઈ ચલાવે છે ગાડી. તો ક્યાં માંગશો લક્ષ્મણભાઈ? બે ગાડી કેમ લીધી લગા? ઓ લક્ષ્મણભાઈ, બંધ બંધ નહીં થાય ભાઈ. એ તો બે આગળ સીટમાં બેહારે, એમને એમ નથી બેહારે, સમજ્યા? હા, કાલ કેટલા સાંજે કેટલા વાગે આવી જાઓ? ગાઈસ, કંઈક આપણે દસ વાગે રેડી થઈ ગયા હતા અને આ માણસોને બધાને તૈયાર થતા થતા બાર વાગી ગયા. કેટલા? બાર. અને બાર વાગે હજી આપણે ગાંધીધામમાં જ છીએ. ગાંધીધામથી હવે નીકળ્યા છીએ બાર વાગે. બોલો, એક વાગે માતાજી દર્શન ના આપી, એના માટે સવારમાં વહેલું કે આજ ના જવું પડે. ટ્રાફિક જો આ રોજ નહીં હો લખા, રોજ લાગલ પડી હોય આ ટાઈમે, રોજ લાગલ પડી હોય.
એ બરાબર.
હા, હમ આ ફૂલ છે હજી કટ કટ ઉપર ખબર નહીં ટ્રાફિક લાગલ જ પડી હોય.
આ રહ્યું ટ્રાફિક. આપણે ખબર આપણે ખબર નહીં, આપણે પહેલી વાર ગાંધીધામમાં આવ્યા.
बस ज्यादा ज्यादा ओवर एक्टिंग मत करो. ओवर एक्टिंग का पचास डेढ़ सौ का कट होगा.
દોઢસો હોવા તો જોઈએ ને તારા.
<laughs> આ આપણું સપનું જાય રહ્યું.
સપનું જ રહેશે તારું.
સપના હે એક દિન સચ હોગા. બિચારી ધુમાડા ખાતી જાય રહી.
જય માતાજી. ફાઇનલી ગાઈસ, માતાજીના મસ્ત મજાના દર્શન કરીને રિટર્ન ઘરે આવી ગયા છીએ. તો બસ વ્લોગની અંદર આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. અને અમુક આવા આવા ખબૂર માણા પડ્યા છે કે આપણા વ્લોગની અંદર તાવડા વચ્ચે કરીને આપણો વ્લોગ બંધ કરવાની કોશિશ કરે, પણ તમારા પૂરા કોશિશ લગા લો, હમ વ્લોગ એસે બંધ નહીં કરેગા. તો બસ મિત્રો, વ્લોગની અંદર કાંઈ નહીં કહેવા માંગી, ભલે કાળા લાગે ગમે એવા લાગે, આપણે ધોરાય નથી. વ્લોગમાં લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી નાખજો. જય દ્વારકાધીશ.